નમસ્કાર મારા વાલા દર્શક મિત્રો, હું છું ગ્લોબલ એસ્ટ્રોગુરુ ડૉક્ટર પંકજ નાગર. હર હંમેશની જેમ આજે પણ તમારી સાથે એક નવા વિષયની વાત લઈને જ્યોતિષ જ્ઞાન જાગૃતિ અભિયાનના નેજા હેઠળ ઉપસ્થિત છું. મિત્રો, આપણા શાસ્ત્રોમાં સંપત્તિવાન, સમૃદ્ધિવાન, તન મન ધનથી સુખની પ્રાપ્તિ માટે અનેકો નેક ઉપાયો બતાવવામાં આવેલા છે. ખાસ કરીને વાત કરીશ પાર્વતી સંહિતાની, વાત કરીશ લિંગ પુરાણની, વાત કરીશ વિષ્ણુ પુરાણની. આવા અસંખ્ય સ્ક્રિપ્ચર્સ જેને આપણે પૌરાણિક ગ્રંથ કહીશું, એની અંદર એક જબરજસ્ત શ્લોક આપેલો છે. ખાસ કરીને તમે દુર્ગા સપ્તશતી પુસ્તકના પાના જ્યારે એક પછી એક ફેંદવા લાગો ત્યારે શરૂઆતમાં જ દુર્ગા સપ્તશતી ગ્રંથની અંદર એક સરસ મજાનો શ્લોક છે અને આ શ્લોકને જો તમે અનુસરશો તો તમે પણ એક સફળ વ્યક્તિ તરીકે, સંપત્તિવાન વ્યક્તિ તરીકે, ધનવાન જાતક તરીકે આગળ આવશો એમાં મને લેશ માત્ર શંકા નથી. તો આવો વાત કરીએ, કયો છે આ શ્લોક? ભૌમ્ય વાસ્યા નિશામગ્ર ચંદ્રે સતભિષામ ગતે વિલખ્ય પ્રપઠેત સ્ત્રોતમ સ ભવેત સંપદામ પદમ. મિત્રો, આ શ્લોકનો મતલબ એવો થાય છે કે ભૌમવાસ્યા એટલે કે મંગળવારના દિવસે પણ મંગળવારની રાત્રે, ચંદ્રે શતભિષામ એટલે ચંદ્ર જ્યારે શતભિષા નક્ષત્રની અંદર ભ્રમણ કરતો હોય, વિલખ્ય પ્રપદેત સ્ત્રોતમ સ ભવેત એટલે કે આ સમયે જ્યારે અમાવસ્યા હોય તો આવા યોગની અંદર એટલે કે મંગળવાર, મંગળવારની રાત, અમાવસ્યા અને શતભિષા નક્ષત્રનો સંયોગ યોગ 4 4 5 5 વર્ષે આવતો હોય છે. અને આવો એક યોગ કે જ્યાં અમાવસ્યા હોય, મંગળવારની રાત હોય અને શતભિષા નક્ષત્રની હાજરી હોય, ત્રિસંયોગનો એક યોગ તારીખ 17 ફેબ્રુઆરીના રોજ આવી રહ્યો છે.
તારીખ 17 ફેબ્રુઆરીના દિવસે મંગળવાર છે. તારીખ 17 ફેબ્રુઆરીના દિવસે રાત્રે 9:16 પછી શતભિષા નક્ષત્રનું આગમન શરૂ થાય છે અને એ સમયે અમાવસ્યા તો છે જ. તો ત્રિસંયોગનો લાભ લેવા માટે શાસ્ત્રોમાં જે લખેલું છે કે મંગળવારની રાત્રે જ્યારે અમાવસ્યા હોય, ચંદ્ર શતભિષા નક્ષત્રમાં હોય, ત્યારે જે જાતક રાત્રે એટલે કે મધ્યરાત્રિએ અને ખાસ કરીને 11:30થી રાત્રે 1:45 દરમિયાન, કે જ્યારે શિવ યોગ છે, શુભ નક્ષત્ર અને શુભ ચોઘડિયું પણ છે. શુભ નક્ષત્ર એટલા માટે કહીશ કારણ કે શતભિષા નક્ષત્રમાં જે તાકાત છે અન્ય નક્ષત્રમાં નથી. તો મિત્રો, વાત છે મુહૂર્તની, તૈયાર થઈ જાઓ સાંભળવા માટે. મંગળવારની રાત્રે 17 ફેબ્રુઆરીએ બરોબર જો સમય સચવાતો હોય તો રાત્રે 12:39 શરૂઆત કરી દો, કે જે મધ્યરાત્રિ કહેવાય. શતભિષા નક્ષત્રની હાજરી હશે, અમાવાસ્યા હશે, મંગળવારની રાત હશે. તમારા પૂજાના સ્થળે જઈને ત્યાં નવદુર્ગાનો એક સરસ મજાનો ફોટો મૂકો, એની બાજુમાં મા લક્ષ્મીનો ફોટો પણ મૂકો. ગણપતિ, શિવ અને હનુમાનની હાજરી તો જરૂરી જ છે. દીવો, ધૂપ, અગરબત્તી પ્રગટાવો અને બાજોઠ ઉપર રેશમી વસ્ત્ર પાથરી, કોઈ પણ કલરનું ચાલે, એના ઉપર ભોજપત્ર મૂકી અષ્ટગંધની શાહીથી દીવો, ધૂપ, અગરબત્તી પ્રગટાવી અને દુર્ગા સપ્તશતીનો પાઠ માત્ર એકવાર લખો, વધારે નહીં હો, માત્ર એકવાર. અને જુઓ પછી કમાલ. મિત્રો, આવું બધું કહ્યા પછી લોકો પૂછતા હોય છે કે ભોજપત્ર ક્યાં મળે ને અષ્ટગંધ ક્યાં મળે ને ભોજપત્ર કોને કહેવાય ને. જુઓ, આ બધી જ વસ્તુઓ પૂજાપાની દુકાનેથી આરામથી મળી રહેશે. દુર્ગા સપ્તશતીનો પાઠ ભોજપત્ર ઉપર લખ્યા પછી તમારા કુળદેવીને 108 વાર યાદ કરો, શ્રી સુક્તમ, લક્ષ્મી સુક્તમના પાઠ કરો. પરંતુ આ યોગ વારંવાર આવતો નથી અને તમારી સમક્ષ જે વ્યક્તિ વાત કરી રહ્યો છે એટલે ડૉક્ટર પંકજ નાગર, એણે શરૂઆત 1996ની અંદર આ વિધિની કરેલી. અત્યાર સુધીમાં મેં સ્વયં 6 વખત આ વિધિ કરેલી છે અને મારી સફળતાનું રહસ્ય માત્ર ને માત્ર આ વિડીયો મેં આપને જણાવ્યું એ જ છે. મારી શુભકામનાઓ તમારી સાથે છે. આયુષ્યવાન બનો, ધનવાન બનો, સંપત્તિવાન બનો, તન મનથી સુખી રહો એવી શુભકામનાઓ.